નવી મુંબઈમાં ન્યૂઝીલેન્ડ સામે 53 રનથી જીત મેળવી ભારતના મહિલાઓએ આઈસીસી મહિલા વર્લ્ડ કપ 2025 સેમીફાઇનલમાં પોતાનું સ્થાન પાક્કું કરી લીધું અને ગ્રુપ સ્ટેજમાં ત્રણ જીત સાથે ભારત ચોથી ક્વોલિફાઈંગ ટીમ બની અને ન્યૂઝીલેન્ડ અને શ્રીલંકા પાછળ છોડ્યું, જેની એક મેચ બાકી હોવા છતાં આઈસીસીના નિયમો અનુસાર જો ટીમ પોઈન્ટ પર સમાન હોય તો કુલ જીત અને નેટ રન રેટ જ્યારે તેનું મૂલ્ય એના રેન્કિંગ માટે મહત્વપૂર્ણ બની છે. અને ભારતની ત્રણ જીત બાંગ્લાદેશ સામેની અંતિમ મેચ પહેલાં જ તેમને સેમીફાઇનલમાં પહોંચાડવાનું ખાતરીપૂર્વક નિશ્ચિત કરી દીધું છે. સ્મૃતિ મંધાના, પ્રતિકા રાવલની સદીઓથી માત્ર જીતને શાનદાર બનાવાયા નહીં, પરંતુ ભારતની સેમીફાઇનલ ક્વોલિફિકેશન અને ગણિતીય પુષ્ટિ કરી. ગ્રુપ સ્ટેજમાં પાકિસ્તાન, શ્રીલંકા અને ન્યૂઝીલેન્ડ સામેની જીતોએ ભારતને નેટ રન રેટ અને તેની સાથે આધારિત ટાઈ બ્રેકઅપના પરિબળોને અનુકૂળ બનાવી દીધું છે. વરસાદથી પ્રભાવિત ન્યૂઝીલેન્ડ અને શ્રીલંકાના મેચોએ પણ ભારતની પ્રગતિને રોકી શકી ન હતી. ભારતના ખેલાડીઓએ દરેક રમતમાં વ્યૂહરચના, અનુકૂલન ક્ષમતા અને દ્રઢતા દર્શાવી. સ્મૃતિ મંધાનાની શાનદાર બેટિંગ, pratika rawal અને harmanpreet kaurના નેતૃત્વ સાથે ટીમને ભવ્ય સફળતા મળી. તો આ જીત માત્ર સેમીફાઇનલ માટેની ક્વોલિફિકેશન નથી, પરંતુ ભારતની મહિલા ક્રિકેટ ટીમની મજબૂત ટીમવર્ક અને રોમાંચક અભિયાનોનું સાક્ષી છે. ટુર્નામેન્ટમાં ભારતીય ખેલાડીઓ આ પ્રદર્શનથી ચાહકોમાં ઉત્સાહ અને આ રોમાંચ વધ્યો અને મહિલાઓ વર્લ્ડ કપ 2025માં ભારતની આગ્રહિત પ્રતિભાવક છબી દરેકને પ્રેરણા આપી રહી છે.